વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લામાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પંચમહાલના મુખ્ય મથક એવા ગોધરા શહેરમાં ભારે ઉન્માદ અને ઉત્સાહ સાથે અને જય જોહારના ગગનભેદી નાદ સાથે વિશાળ જનમેદની સાથે રેલી કાઢવામાં આવી હતી. આ રેલી પૂર્વે ગોધરાના સાંપા રોડ સ્થિત તમામ આદિવાસી ભાઈ બહેન તેમજ વડીલો ભેગા થઈ એક મંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શાળાઓના ભૂલકાઓએ સ્વાગત ગીતો સાથે મંચસ્થોનું સ્વાગત કર્યું હતું. આ વિશાળ રેલી પૂર્વેના કાર્યક્રમમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને પછી ડીજેના તાલે સાંપા રોડ સ્થિત સંત કેવલ મંદિરેથી રેલી કાઢવામાં આવી. આ રેલી ભુરાવાવ ચાર રસ્તાથી નીકળી બસ સ્ટેન્ડ ખાતે આવતા ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી સહિત ભાજપના અન્ય આગેવાનોએ રેલીનું તેમજ રેલીમાં આવનાર આદિવાસી નેતાઓનું સ્વાગત કર્યું હતું. આ રેલી ગોધરા ચર્ચ થઈ અને બામરોલી રોડ ખાતે પૂર્ણ થઈ હતી. રેલીમાં આદિવાસી વેશભૂષામાં સજ્જ યુવાનોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. સાથે ટીમલી નાચ અને આદિવાસી નૃત્યથી રસ્તા ઉપર અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.